મિત્રો, તમારી યુટ્યુબ ચેનલની અંદર Reused Content આવી ગયું છે. હવે Reused Content આવી ગયું છે તો એ ચેનલને આપણે મોનોટાઈઝ કરવાની છે, તો તમે એને મોનોટાઈઝ કરી શકો છો કે નહીં, એના માટે સ્પેશિયલ આપણે આ વિડીયો બનાવી છે. અને રિયુઝ કન્ટેન્ટના મિત્રો વિડીયો ઘણા બધા લોકોની કોમેન્ટ છે અને મારા ઇન્સ્ટાગ્રામની અંદર જેટલા પણ મિત્રો કોમેન્ટ કરે છે ને એ બધા એ જ કહે છે કે અમારે રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ છે. પણ મિત્રો, Reused Content કઈ રીતે આવે છે અને Reused Content તમારે આવી ગયું છે તો તમારી ચેનલ તમારે મોનોટાઈઝ કરવી છે તો બિલકુલ મતલબ મોનોટાઈઝ તમે કરી શકો છો, પણ એની અંદર જે ફેરફાર કરવાનો છે એના માટે સ્પેશિયલ વિડીયો તમારા માટે લઈને આવ્યો છું. તો વિડીયોની અંદર ખાસ ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને છે ને ગુજરાતીમાં મળતી રહે. મિત્રો, હંમેશની જેમ મારી પાસે જે પણ મારા અનુભવ છે મેં તમને શેર કર્યા છે અને ઘણા લોકોના Reused Content ચેનલ આવ્યો થઈ ગયું હોય ને તો પણ એ મોનોટાઈઝ પણ થઈ ગઈ છે ઘણા લોકોની. પણ એની અંદર જે ફેરફાર કરવાનો છે એ તમે શું ફેરફાર કરશો તો તમારી ચેનલ મોનેટાઈઝ થશે, અને બીજા નંબરમાં કે Reused Content તમને મળ્યું છે તો કઈ રીતે મળ્યું છે, કયા કારણોસર મળ્યું છે, એ બધી જ માહિતી તમને વિડીયોમાં સમજાવું છું. બસ વિડીયોમાં ધ્યાન આપજો. સૌથી પહેલાં તો મિત્રો તમને એક વાત કહું, તમારી પાસે બે ચેનલ છે. હવે તમે એવું વિચારી રહ્યા છો કે આપણી ટેકનિકલ જ છે, મારા ખુદના ચેનલ ઉપર જ હું તમને વાત કરું કે મારા આ ચેનલની અંદર આ વિડીયો મેં અપલોડ કર્યો છે. હવે આ જ વિડીયો હું બીજી ચેનલની અંદર અપલોડ કરું છું તો એ ચેનલની અંદર મને Reused Content મળવાનું છે. પછી બીજા નંબરમાં કે તમે આ ચેનલની અંદર આ વિડીયો ડિલીટ કરી દીધી અને ડિલીટ કરેલી વિડીયો ડાઉનલોડ કરી લીધી છે અને પછી ડિલીટ કરીને પછી તમે બીજી ચેનલમાં ચડાવો ને તો પણ મિત્રો તમને Reused Content મળે. હવે તમે લોકો વિચારતા હશો કે આપણે યુટ્યુબ ચેનલમાંથી આપણે ડિલીટ કરી દીધી છે અને ડિલીટ કરીને આપણે બીજી ચેનલમાં ચડાવી છે તો આપણને Reused Content કઈ રીતે મળે? પણ મિત્રો, તમે તમારી યુટ્યુબ ચેનલમાંથી વિડીયોને ડિલીટ કર્યો છે, બાકી યુટ્યુબના લિસ્ટમાં તો નોંધાઈ ગયો હોય. એટલે માટે કોઈ પણ યુટ્યુબ ચેનલની અંદર તમે એક વખત વિડીયો અપલોડ કર્યો એના પછી તમે કોઈ પણ પ્લેટફોર્મની અંદર બીજી ચેનલની અંદર તમે અપલોડ કરો છો તો તમને Reused Content 100% મળે છે. હવે ઘણા લોકોની એ પણ પ્રોબ્લેમ છે કે રિયુઝ કન્ટેન્ટની અંદર મિત્રો તમે કોઈ કન્ટેન્ટ શોર્ટ વિડીયો કોઈ બીજાનો લીધો છે, કોઈ બીજાનું સોંગ તમે અપલોડ કર્યું છે, તમારા મનની અંદર એવું છે કે સોંગ મેં એડિટ કર્યું છે, સોંગના મેં પૈસા ખર્ચ્યા છે, પણ બીજી ચેનલની અંદર પહેલેથી મિત્રો અપલોડ થઈ ગયું હોય તો પણ તમને Reused Content મળે છે. હવે તમે મોનોટાઇઝન અપ્લાય તો કરી દીધી છે, હવે તમને Reused Content મળે છે તો તમને કઈ રીતે ખબર પડે? તો મિત્રો સૌથી પહેલાં તો તમને એ કહી દઉં કે Reused Content માટે છે ને જે મોસ્ટ ઓફ તમારી વિડીયો યુટ્યુબની અંદર ચાલી હોય ને એ વિડીયોની અંદર તમારે પ્રોબ્લેમ હોય છે. અને આ પ્રોબ્લેમ મિત્રો ઘણી વખત લાઈવ પ્રોગ્રામની અંદર મિત્રો ઘણા લોકોને મળે છે, પણ ટેન્શન લેવાની જરૂર નથી. એ ચેનલને તમે મોનોટાઈઝ એકદમ આરામથી કરી શકો છો. એના માટે શું જરૂરી છે અને શામાં ધ્યાન આપવાની છે.
તો પહેલાં તો મિત્રો તમને ખ્યાલ જ છે કે આપણે કોઈ બીજાની વિડીયો અપલોડ કરી છે તો એ વિડીયોને તમારે ડિલીટ કરવાની છે. બીજા નંબરમાં કે તમે કોઈ પહેલી વખત યુટ્યુબમાં વિડીયો ચડાવી છે અને ત્યાંથી ડાઉનલોડ કરી પછી એમાં ડિલીટ કરીને એ વિડીયો તમે બીજે ચડાવી છે તો પણ તમને Reused Content મળશે. ત્રીજા નંબરમાં તમે કોઈ ઇન્સ્ટાગ્રામની અંદર રીલ કે તમારો વિડીયો અપલોડ કર્યો છે કે લાઈવ કરેલું છે ઇન્સ્ટાગ્રામની અંદર અને એ ડાઉનલોડ કરી તમે તમારી યુટ્યુબ ચેનલમાં ચડાવ્યું છે તો પણ તમને Reused Content મળી શકે છે. હવે એ બધા જ વિડીયોને તમારે છે ને ડિલીટ કરવાના છે, કારણ કે તમને અપીલ કરવાનું ઓપ્શન મિત્રો મળે છે, પણ તમે અપીલમાં સક્સેસ નહીં થાઓ, કારણ કે ભૂલ તમારી છે તો તમે સક્સેસ. હા, તમને એવું લાગે છે કે મેં મારા વિડીયોની અંદર કોઈ પણ બીજાનું કન્ટેન્ટ નથી લીધું, મારું પોતાનું જ કન્ટેન્ટ છે, તો તમે 100% અપીલ કરી શકો છો. બસ 1.5 મિનિટની વિડીયો બનાવવાની છે. 1.5 મિનિટની વિડીયોમાં તમારે જાહેર કરવાનું છે કે આ મારી YouTube channel છે, એની અંદર મારા પોતાના વિડીયો છે, મેં એની અંદર કોઈ ચોરી નથી કરી, મેં ખુદ મહેનત કરી છે. એવી 1.5 મિનિટની વિડીયો બનાવીને તમારે અન્ય લિસ્ટમાં અપલોડ કરવાની છે અને એની લિંક તમારે અપીલમાં શેર કરવાની છે. બસ, તો એ લોકો ફરીથી તમારી ચેનલને ચેક કરશે અને ચેક કર્યા પછી, રિવ્યૂ કર્યા પછી જે પણ હશે, જો તમારા પોતાના કન્ટેન્ટ હશે તો પાછી મોનેટાઈઝ થઈ જશે અને જો તમે કોઈની ચોરી કરેલી જ છે, કન્ટેન્ટ બીજાનું દેખાતું જ હશે, તો તમને Reused Content પણ ફરીથી મળી જશે. તો 90 દિવસ ફરી તમને વધારે ટાઈમ લાગી જશે. હવે અપીલમાં તમે સક્સેસ નથી થયા, તો અપીલમાં સક્સેસ ના થાવ તો તમારી પાસે બીજા નંબરનું ઓપ્શન છે વિડીયો ડિલીટ કરવાના. તો મિત્રો વિડીયો ડિલીટ કરીએ એટલે ચેનલ, તો તમે એવું લોકો વિચારતા હશો કે વિડીયો ડિલીટ કરીએ તો ચેનલ ડાઉન થઈ જાય. મિત્રો એવું નથી. વિડીયો તમે ડિલીટ કરશો તો એક નવેસરથી નવી શરૂઆત કરો એ ટાઈપનું ઓપ્શન તમને મળી જશે. સબસ્ક્રાઈબ તમારા એ જ રહેવાના છે, સબસ્ક્રાઈબ નથી ઘટવાના, પણ તમારે વોચ ટાઈમ બનાવવાનો રહેશે. 90 દિવસની અંદર એ તમારો વોચ ટાઈમ તમારે પૂરો કરવાનો છે. જે તમને નીચે તારીખ આપેલી હશે રીઅપ્લાયની, એ તારીખ ચેક કરો. એના પહેલાં તમારો વોચ ટાઈમ પૂરો થઈ જાય છે તો પણ 90 દિવસ પછી જ તમે એને અપ્લાય કરી શકો છો. અને જો વોચ ટાઈમ નથી બનતો તો ગમે ત્યારે વોચ ટાઈમ તમારો બની જાય, તારીખ રીઅપ્લાયની તારીખ પછી, ત્યારે ગમે ત્યારે તમે એને રીઅપ્લાય કરી શકો છો. પણ ઓરિજિનલ વિડીયો મિત્રો હોવો જોઈએ. અને જો તમે ફરીથી બીજી વખત બીજાના વિડીયો મતલબ નાખ્યા છે, અપલોડ કર્યા છે, તો વળી પાછું તમને Reused Content આવવાની પૂરી શક્યતા રહેશે. મિત્રો આ વિડીયો એના માટે મિત્રો બનાવ્યો છે કારણ કે ઇન્સ્ટાગ્રામની અંદર બધા લોકોની આ જ પ્રોબ્લેમ છે કે અમારે Reused Content આવી ગયું છે. મિત્રો Reused Content તમને કઈ રીતે આવે? તમે બીજાના વિડીયો લો છો તો જ તમને Reused Content મળવાનું છે. તમે કોઈની વિડીયો લેતા જ નથી તો તમને કોઈ ટેન્શન છે જ નહીં. આપણે ગમે ત્યારે કોઈ પણની વિડીયો લીધી છે તો આવનારા સમયની અંદર આપણી ચેનલની અંદર પ્રોબ્લેમ થવાની છે જ, એમાં કોઈ ફેરફાર પડવાનો નથી, કારણ કે યુટ્યુબ તમારી વિડીયો ક્યારે ચેકિંગ કરે ને એનું કોઈ પણ નક્કી નથી હોતું. એટલે ખાસ મિત્રો વિનંતી છે, બને ત્યાં સુધી તમારા ઓરિજિનલ વિડીયોને તમે અપલોડ કરો. જો બીજાનું કન્ટેન્ટ લેશો તો ગમે ત્યારે પ્રોબ્લેમ આવી શકે છે. તો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગા, જેની અંદર YouTube channel લગતી ટોટલ માહિતી તમને છે ને ગુજરાતીમાં આપવામાં આવે છે મિત્રો.